મહત્વના સમાચાર junagadhથી લોકસભા ચૂંટણીને લઈ જૂનાગઢ કલેક્ટરની પ્રતિક્રિયા સામે આવી. જિલ્લામાં કુલ 12,80,900 મતદાતાઓ, 27,458 મતદાતાઓ પ્રથમ વખત તેમના મતાધિકારનો ઉપયોગ કરશે. તમામ મતદાતાઓને મતદાન કરવા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી, જ્યારે મહિલાઓને પણ મતદાનનો ઉપયોગ કરવા માટે કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. ખાસ વાત કરીએ junagadhની તો junagadh collector દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને પ્રતિક્રિયા સામે આવી છે. જિલ્લામાં કુલ 12,80,900 મતદાતાઓ, જેમાં 27,458 મતદાતાઓ જે છે પ્રથમ વખત તેમના મતદાનનો ઉપયોગ કરશે. તમામ મતદાતાઓને મતદાન કરવા માટે કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. મહિલાઓને પણ મતદાનનો ઉપયોગ કરવા માટે કલેક્ટર દ્વારા અપીલ કરાઈ.
આપણા જે જિલ્લામાં આ વખતે લોકસભાની ચૂંટણી સાથે સાથે માણાવદર જે વિધાનસભા ક્ષેત્ર છે એની બાય ઇલેક્શન પણ થવાનું છે, જેના માટે પણ અમે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. જિલ્લામાં આપણે વાત કરીએ તો ચૂંટણીનું નોટિફિકેશન 12 એપ્રિલે જે બહાર પડશે અને ઉમેદવારી પત્રકો છે 19 એપ્રિલ સુધી ભરી શકાશે. ફોર્મ ચકાસણી છે એ 20/4 સુધી હશે અને ઉમેદવારો પોતાનું ફોર્મ પરત ખેંચી શકશે 22/4 સુધી અને આપણા ત્યાં મતદાનની તારીખ 7/5 છે અને મતગણતરી 4 જૂને યોજાશે. આના માટે ખાસ તો જે ચૂંટણીનો જે સ્ટાફ અમારો સંકળાયેલો છે એમાં સંપૂર્ણ એ લોકોને તાલીમ આપવામાં આવી છે અને આગામી સમયમાં પણ સતત તાલીમ આપી અને એમને વ્યવસ્થિત રીતે ગાઈડલાઈન મળે એનું આયોજન છે. સંપૂર્ણ આપણી પાસે પૂરતા પ્રમાણમાં સ્ટાફ પણ છે અને સાથે સાથે જે ઈવીએમ હોય એનું પણ આપણને ચૂંટણી પંચ તરફથી જે આપવામાં એનું એફએલસી વગેરે થઈ રહ્યું છે અને એનું રેન્ડમાઇઝેશન કરી અને અમે વિવિધ એઆરઓને એ પહોંચાડી દઈશું. જે પોલિંગ સ્ટેશન છે એમાં જે તૈયારી કરવાની હોય છે એ પણ પૂરી થઈ છે. સાથે સાથે મતદારો જે મતદાન કરવા આવશે તેના માટે જે બેઝિક સુવિધાઓ આપણે આપવી પડે એમાં પાણીની વ્યવસ્થા હોય, ટોયલેટની વ્યવસ્થા હોય, રેમ્પની વ્યવસ્થા, હેલ્પ ડેસ્ક હોય, આ પણ આપણે સંપૂર્ણ રીતે એન્શ્યોર એમાં કર્યું છે.